જમ્મુ કાશ્મીરના રાજૌરી પૂંછ સેક્ટરમાં 21 ડિસેમ્બરે થયેલા આતંકવાદી હુમલા બાદ આર્મી ચીફ જનરલ મનોજ પાંડે પૂંછ પહોંચ્યા હતા. આર્મી ચીફ અહીં કમાન્ડરોને મળ્યા અને પ્રોફેશનલ રીતે કામ કરવા સૂચના આપી. આર્મી ચીફની મુલાકાત પહેલા જ સેનાએ આરોપી જવાનો સામે કોર્ટ ઓફ ઇન્કવાયરી શરૂ કરી છે. સેનાએ સુરનકોટ બેલ્ટના પ્રભારી બ્રિગેડિયર સ્તરના અધિકારી અને 48 રાષ્ટ્રીય રાઇફલ્સના ત્રણ જવાનોને તેમની વર્તમાન ફરજ પરથી હટાવી દીધા છે. ગત સપ્તાહે આતંકવાદીઓએ સેનાના બે વાહનને નિશાન બનાવીને હુમલો કર્યો હતો. સુરનકોટ વિસ્તારમાં ડેરા કી ગલી અને બાફલિયાઝમાં થયેલા હુમલામાં પાંચ જવાનો શહીદ થયા હતા. આતંકવાદીઓએ અમેરિકન M4 કાર્બાઇન એસોલ્ટ રાઇફલ્સમાંથી સ્ટીલની ગોળીઓ ચલાવી હતી. જવાનોની શહાદત બાદ સેનાએ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પૂછપરછ માટે લેવામાં આવેલા આઠ શંકાસ્પદોમાંથી ત્રણના મૃતદેહ 22 ડિસેમ્બરે મળી આવ્યા હતા, જે બાદ પોલીસે અજાણ્યા શખ્સો સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. મૃતકોના પરિવારનો આરોપ છે કે સેનાની પૂછપરછમાં મારપીટ દરમિયાન થયેલી ઈજાઓના કારણે ત્રણેય લોકોના મોત થયા છે, જે બાદ સેનાએ જવાનો સામે કોર્ટ ઓફ ઇન્કવાયરી શરૂ કરી છે. પીપલ્સ એન્ટી ફાસિસ્ટ ફ્રન્ટે 21 ડિસેમ્બરે થયેલા હુમલાની જવાબદારી લીધી છે. આતંકવાદીઓએ સોશિયલ મીડિયા પર હુમલાની જગ્યાની તસવીરો પણ જાહેર કરી હતી, જેમાં M4 રાઇફલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રાજૌરીમાં આતંકીઓને શોધવા માટે સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. સામાન્ય લોકોની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, GSTV.